ધાનેરામાં ભારે વરસાદને કારણે ખેતરોમાં પણ ઘૂંટણ સમાજે પાણી છે તે ભરાયેલા છે. દેઠા ગામે અનેક ખેતરોમાં કેડસમાં પાણી ભરાયા. ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોને વ્યાપક નુકસાન. ખેતરોમાં બનાવેલ ઘરમાં પણ પાણી ઘૂસ્યા હતા. ખેતરોમાં પાણી ભરાતા ચેકડેમ બનાવવાની ખેડૂતોએ માંગ કરી. તો ખેતરોમાં પાણી ફરી વળતા પાકને પણ નુકસાન છે, પાકનો પણ સોથ વળી ગયો. આ સાથે જ ખેતરમાં રહેવા માટે જે ઘર બનાવવામાં આવ્યા હતા તે ઘરમાં પણ પાણી ઘૂસ્યા છે. ખેતરોમાં પાણી ભરાતા ચેકડેમ બનાવવા માટે ખેડૂતોએ માંગ કરી, કારણ કે દર વર્ષે ચોમાસામાં આ જ પ્રકારની સ્થિતિ સર્જાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે વસંત, ધાનેરા તાલુકામાં ભારે વરસાદ, કયા કયા વિસ્તારના ખેતરો બેટમાં ફેરવાયા છે, લોકોને કેટલું નુકસાન?
બિલકુલ મહત્વની વાત છે કે મોડી રાત્રેથી ધાનેરામાં વરસાદી માહોલ છે. ખાસ કરીને ચાર ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. ધાનેરા શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. ડેઢાની વાત કરવામાં આવે તો ડેઢા ગામમાં વોળાનું વેણ ખેતરોમાં ઘૂસતા ખેતરોના પાક છે તે બરબાદ થયો છે. સાથે સાથે ખેતરોમાં જે ઘર બનાવેલા હોય છે ત્યાં પણ પાણી ઘૂસી જતા ઘર વખરીને પણ નુકસાન થયું છે. જોકે ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા આ ખેતરોમાં ચેક ચેકડેમ બનાવવામાં આવે તો વોળાનું વેણ છે તે ખેતરોમાં ઘૂસતા અટકાય, જેને કારણે જ અહીં મોટું નુકસાન થયું છે. જોકે ખેતરોમાં પાણી ભરાતા હાલ ખેડૂત પરિવારને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
જી વસંત, સમગ્ર માહિતી બદલ આભાર.